નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરીથી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમય અને સમય બતાવતી ઘડિયાળ એના વિશે કેટલીક અવનવી બાબતો આપણે શીખીશું. મિત્રો, દરેક બાબત આંકડા સાથે ધ્યાનમાં રાખવાની છે. જેટલો પણ શક્ય બને એટલો ઘડિયાળનો ઇતિહાસ અને સમયનો ઇતિહાસ એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો નોટ અને પેન લઈને બેસી જાઓ. ફરીથી આપણે એકવાર ઘડિયાળનો ઇતિહાસ, ઘડિયાળની ઉત્પત્તિ કેવી રીતે થઈ, આધુનિક ઘડિયાળો કેવી રીતે બન્યા, એના માટેની કેટલીક બાબતો આપણે ધ્યાનમાં લઈશું. મિત્રો, તો પહોંચી જઈએ આપણે છેક આદિમાનવમાં. મિત્રો, આદિમાનવ એ એકદમ પશુ જેવી જિંદગી જીવતો, જેની પાસે ખાવા માટે માંસ, માછલી અથવા તો વનસ્પતિ, ફળો, કંદમૂળ આ જ વસ્તુઓ એ પ્રાપ્ત કરી લેતો, ખોરાકમાં એનો ઉપયોગ કરતો. એને કપડાની જરૂરિયાત એ ઝાડની છાલ અને પર્ણોમાંથી સંતોષી લેતો. મિત્રો, ધીરે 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 આદિ માનવે પોતાની માનસિક શક્તિઓને કારણે એણે કેટલોક વિકાસ કર્યો, એનામાં કેટલોક વિકાસ થયો અને ધીરે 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 એ માણસ વિકસિત થતો ગયો. ત્યારે એને ચોક્કસ ટોળામાં જીવવાનું પસંદ કર્યું અને ટોળામાં જીવવાનું પસંદ કર્યું. ત્યાર પછી અગ્નિની શોધ થઈ, ખેતીની શોધ થઈ, પૈડાની મહત્વની શોધ થઈ અને આ તમામ શોધો થયા પછી માણસ જ્યારે સૂતો, શાંતિથી સૂતો, ત્યારે અવકાશનું અવલોકન કરવા લાગ્યો, આકાશનું અવલોકન કરતો અને એ ખુલ્લામાં આકાશનું જ્યારે અવલોકન કરતો ત્યારે એને સૂર્ય, ચંદ્ર, તારાઓ, ગ્રહો, ઉપગ્રહો આ બધાનું બારીકાઈથી નિરીક્ષણ કરવા લાગ્યો. અને જેમ જેમ વિકસિત થતો ગયો એમ આ જુદી જુદી વસ્તુઓને એણે જુદા જુદા નામ આપ્યા. સૂર્ય નામ આપ્યું, ચંદ્ર નામ આપ્યું, તારાઓ નામ આપ્યા અને એની નોંધ લીધી. તો પ્રાચીન કાળમાં એટલે કે ભૂતકાળમાં જ્યારે માનવી પાસે પૂરતું જ્ઞાન નહોતું, જ્યારે યાંત્રિક સાધનો નહોતા, એ વખતે આદિ માનવ સૂર્યની મદદથી, ચંદ્રની મદદથી, તારાઓની મદદથી, ગ્રહોની મદદથી, ઉપગ્રહોની મદદથી, અવકાશી પદાર્થો એની મદદથી એ સમય નક્કી કરતો. આજે પણ ગામડામાં કેટલાક વયોવૃદ્ધ માણસો હોય છે મિત્રો, અને એમને રાત્રિ દરમિયાન તમે રાત્રે ખેતરમાં ખેતરમાં તમે એમને ટાઈમ પૂછો કે કેટલા વાગ્યા, તો એ આકાશમાં નજર કરશે અને આકાશમાં નજર કરીને તમને ચોક્કસ ટાઈમ બતાવી દેશે. તો એનું મૂળ કારણ છે કે એ બારીકાઈથી ગ્રહો અથવા તો જે તારાઓના ઝુમખા છે, નક્ષત્રો જેને કહીએ આપણે, એનું બારીકાઈથી અવલોકન કરે છે. તો આ પ્રમાણે પ્રાચીન કાળમાં સમયની નોંધ લેવાતી. ધીરે ધીરે માનવીએ સંશોધનો કર્યા અને એ સંશોધન કર્યા પછી એને સમયને એટલી તો ખબર પડી કે રાત પછી દિવસ થાય છે અને અડધો સમય રાતમાં વ્યતીત થાય છે આપણા દેશમાં. અન્ય દેશોમાં થોડુંક સમયગાળો અલગ અલગ હોય છે. આપણે પણ ઋતુઓ પ્રમાણે અલગ અલગ હોય છે. જેમ કે ઉનાળામાં દિવસોની લંબાઈ વધારે હોય, શિયાળામાં રાત્રિની લંબાઈ વધારે હોય છે. પણ એને બાદ કરતા એમને એવું લાગ્યું કે અડધો સમય રાત્રિ માં પસાર થાય છે અને અડધો સમય એ દિવસમાં પસાર થાય છે. તો એમણે રાત્રિનો સમય, ઇજિપ્ત અને બેબીલોન જેવી સંસ્કૃતિઓ છે, મિસર સંસ્કૃતિ, એ લોકોએ રાત્રિના સમયને ચોક્કસ 12 ભાગમાં વહેંચી નાખ્યો કે રાત્રિનો સમય એને 12 ટુકડા કરી નાખ્યા અને એ 12 ભાગ જેને એ લોકોએ કલાક એવું નામ આપ્યું. એટલે સમયની શરૂઆત એ મિસર સંસ્કૃતિએ કરી છે મિત્રો, એવું આપણે કહી શકીએ, એવું લોકોનું અથવા વિદ્વાનોનું માનવું છે. ત્યાર પછી એમણે કેટલાક એવા મકાનો બનાવ્યા જેને આપણે વેધશાળાઓ કહીએ. ત્યાં સુધી યંત્રની શોધ નથી થઈ અને એ વેધશાળાઓ જે છે એ એના પડછાયાથી, પ્રતિછાયાથી સૂર્યનો જે પ્રકાશ પડે છે ઋતુએ ઋતુએ અલગ અલગ, અને એ પ્રકાશ ઉપરથી એ લોકો સમયનું માપન કરતા. તો આ પ્રકારની એક ચોક્કસ વેધશાળાઓ આપણા ભારતની અંદર પણ એક રાજા છે, રાજા જયસિંહ, જયપુરના રાજા, અને એમણે ભારતની અંદર દિલ્હીમાં, વારાણસીમાં, મથુરામાં, જયપુરમાં કેટલીક વેધશાળાઓ બનાવી છે અને એના ઉપરથી એ સમયનું માપન કાઢતા. માનવો જેમ જેમ વિકસિત થતા ગયા એમ એમ રેત ઘડીની શરૂઆત થઈ. આ રેત ઘડી એ ઘડિયાળનું એક પ્રકાર, એક સ્વરૂપ છે. એટલે ચોક્કસ પ્રકારની બે બોટલો, એક પારદર્શક પદાર્થમાંથી બનાવેલી બે બોટલો હોય છે અને એ બોટલમાંથી ધીરે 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 રેતી એક બોટલમાંથી બીજી બોટલમાં પડે છે અને એ પડતા એની નીચે ચોક્કસ આંકા કરેલા હોય છે કે ભાઈ આટલી રેતી પડે ત્યારે 1 કલાક થયો, પછી 2 કલાક થયા, પછી 3 કલાક થયા. એ રીતે ધીરે ધીરે આંકા ઉપરથી, અંકન ઉપરથી કલાકોના માપ નીકળે છે. ફરીથી રાત પડે ત્યારે એ બોટલને ઉલટી કરી દેવામાં આવે, એના પર ચોક્કસ ભાગ પાડી દીધેલા હોય છે. આ રેતી 12 સરખા ભાગમાં વહેંચીને કલાકો નક્કી કરવામાં આવતા. તો આ પ્રકારની ઘડી જે છે જેને આપણે રેત ઘડી કહીએ. મિત્રો, જળ ઘડી, પાણીથી બનાવેલી ઘડી. તમે જુઓ છો, પાણીથી બનાવેલી ઘડી બે પ્રકારની છે. તો બે પ્રકારે એ પાણીથી બનાવેલી ઘડી કામ કરે છે. તો એની અંદર ચોક્કસ 24 ભાગ પાડ્યા છે ચક્ર ઉપર, અને એ ચોક્કસ 24 ભાગ પાણીની સપાટી ઉપર એક પદાર્થ એવો રાખેલો છે, લાકડાનો પદાર્થ છે કે જે પાણીની સપાટી ઊંચી આવે ત્યારે ધીરે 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 ઉપર જાય છે અને એનાથી ખાંચાવાળો જે પટ્ટો દેખાય છે તમને, એ ખાંચાવાળો પટ્ટો ચક્રને ફેરવે છે અને એ ચક્ર એ પ્રમાણસર ગતિ કરે છે. એ પ્રકારની એક યાંત્રિક રચના કરવામાં આવી અને આ પ્રકારની યાંત્રિક રચના જેને જળઘડી કહેવાય છે. બીજું એક ગળણી આકારનો ભાગ છે. બાજુમાં જ તમે એક આકૃતિ જુઓ છો કે ગળણી આકારનો ભાગ અને એ ગળણી આકારના ભાગની અંદર જેટલા પ્રમાણમાં પાણી પડે છે ત્યાં અંકન કરેલા છે અને નીચે પાણી ખાલી કરવા માટેની એક વ્યવસ્થા કરેલી હોય, એને પણ ચોક્કસ પ્રમાણમાં પાણી ખાલી થતું હોય, ભરાવાનો સમય પણ ચોક્કસ હોય અને ખાલી થવા માટેનો સમય પણ ચોક્કસ હોય. તો એ પ્રમાણે જલઘડીની મદદથી મિત્રો આ સમયનું માપન ચોક્કસ રીતે કરી શકાતું. પણ આવા યાંત્રિક સાધનો પછી સરસ મજાની શોધ થઈ છે પૈડાની અને ચક્રની શોધ. અને પૈડાની ચક્રની શોધ થતા તો માનવ જીવન તદ્દન બદલાઈ ગયું. માનવ જીવનમાં વિકાસ થયો અને એ વિકાસ એ હરણફાળ ગતિએ વિકાસ થયો છે મિત્રો. તો અને એ યાંત્રિક સ્વરૂપમાં ફેરવાયું છે અને જુદા જુદા. હવે મિત્રો ઘડિયાળની શોધ. તો ઘડિયાળ એ એનો ચંદો, એની ઉપરનું ડાયલ જે છે એને તમે જુઓ તો એ ચોક્કસ પ્રકારનું એક ગણિત સૂચવે છે. તમે એક વર્તુળ બનાવીએ છીએ આપણે, ચોક્કસ પ્રકારનું એક વર્તુળ બનેલું છે અને એ વર્તુળના ચાર સરખા ભાગ કરીએ. પહેલા તો એના બરાબર કેન્દ્રમાંથી એક રેખા પસાર કરીએ છીએ તો એ વર્તુળનો વ્યાસ બની ગયો અને એને છેદે એવી લંબરેખા એક દોરી દીધી છે, એટલે કે વર્તુળનો બીજો વ્યાસ દોર્યો છે ત્યારે કાટખૂણે છેદે છે. તો વર્તુળના ચાર સરખા ભાગ કર્યા. હવે આ ચાર સરખા ભાગ જે છે, વર્તુળના ચાર સરખા ભાગ, એમાંથી ભાગ નંબર 1 એ 90 અંશ દર્શાવે છે, ભાગ નંબર 2 પણ 90 અંશ દર્શાવે છે, ભાગ નંબર 3 પણ 90 અંશ એટલે કે કાટખૂણો દર્શાવે છે અને ભાગ નંબર 4માં પણ કાટખૂણો હોય છે. તો આ પ્રકારે ચાર ભાગ, ચાર કાટખૂણા, 90 ને 4 વડે ગુણાકાર કરીએ છીએ ત્યારે આપણને મિત્રો 360 અંશ મળે. તો વર્તુળ એ 360 અંશ જગ્યા રોકે છે, 360 અંશનું માપ રોકે છે, ખૂણાનું માપ છે આ 360 ડિગ્રી ખૂણાનું માપ છે. ચાર કાટખૂણા ભેગા કરીએ છીએ. હવે ચારે ચાર કાટખૂણા ઉપર આપણે ક્લોકવાઇઝ ઘડિયાળના કાંટાની દિશામાં, ઘડિયાળની શોધ થઈ છે ત્યારની વાત, તો ઘડિયાળના કાંટાની દિશામાં તદ્દન ઉપરના ભાગે આપણે 12 લખીશું. એનાથી સાઈડમાં એટલે કે આપણા જમણા હાથ બાજુ એની સામે ઉભા રહીએ ત્યારે તો એ 3 લખીશું, નીચે 6 લખીશું અને ત્યાર પછી 9 લખીશું.
હવે 1 અને 12 અને 3ની વચ્ચે 1 અને 2 આવે, 3 અને 6ની વચ્ચે 4 અને 5 આવે, 6 અને 9ની વચ્ચે 7 અને 8 આવે અને 9 અને 12ની વચ્ચે 10 અને 11 આવે. થઈ ગયું ઘડિયાળનું માપ. તો મિત્રો, ઘડિયાળ આ પ્રકારે કામ કરે છે, એટલે કે એના ચોક્કસ માપો પ્રમાણે 360 ડિગ્રીને 3600 સેકન્ડમાં વહેંચેલા છે. 3600 સેકન્ડ, 3600 સેકન્ડ 360 અંશનું માપ. હવે આપણે જોઈએ છે કે 1 સેકન્ડ એટલે 10 અંશનું માપ તમારે ધ્યાનમાં રાખવાનું. 1 સેકન્ડ બરાબર 10 અંશ. મિત્રો, ઘડિયાળમાં 3 કાંટા છે. ઘડિયાળમાં 3 કાંટાઓ, એમાં સૌથી પાતળો કાંટો છે અને નાનો કાંટો છે. તો પાતળો કાંટો જે છે ને મિત્રો, એ બાળપણ છે ને, તમારા જેવું બાળપણ છે. એ પાતળો કાંટો મિત્રો બાળપણ દર્શાવે છે અને બાળપણ તોફાની કુદાકુદ કરે અને એટલે ઝડપી ચાલે છે. બાળપણનો કાંટો સરસ મજાનો ઝડપથી ચાલે છે. ત્યાર પછી આવે છે મોટો કાંટો પણ પાતળો કાંટો, જેનામાં થોડી મેચ્યોરિટી આવી ગઈ છે અને એ આપણે એને મિનિટ કાંટો કહીએ છીએ. મિનિટ કાંટો છે એ યુવાવસ્થા દર્શાવે છે. યુવાવસ્થા એટલે થોડોક ધીમે ચાલે, બાળપણ જેટલું ઝડપથી ના ચાલે, એ થોડોક ધીમે ચાલે છે. અને છેલ્લો કાંટો જે છે, શરીર થોડું જાડું થઈ ગયું છે, થોડું કદ સાધારણ વાંકું વળી ગયું છે, એટલે કે એ નાનો કાંટો છે પણ કદમાં જાડો છે, તો એ કલાક કાંટો. એટલે 3 કાંટાઓ છે. સેકન્ડ કાંટો, સેકન્ડ હેન્ડ જેને કહીએ, બાળપણ સૂચવે છે. મિનિટ કાંટો, મિનિટ કાંટો એટલે મિનિટ હેન્ડ જે યુવાવસ્થા સૂચવે છે, એટલે માણસ યુવાન થયો છે. અને છેલ્લો છે એ અવર હેન્ડ અથવા તો કલાક કાંટો, એ પ્રૌઢાવસ્થા અથવા તો વયોવૃદ્ધ અવસ્થા સૂચવે છે. આ 3 જનરેશન આમાં ભેગી કરી છે મિત્રો. આપણા કુટુંબમાં પણ 3 જનરેશન હોય છે. બાળકો નાના હોય છે, એમના માતા પિતા હોય છે અને બાળકોના દાદા અથવા તો માતા પિતાના માતા પિતા હોય છે, જે વડીલો છે. તો વડીલ સિવાય તમે ટાઈમ નથી બતાવી શકતા. મિત્રો, ઘડિયાળમાં ભલે એકલો સેકન્ડ કાંટો હશે, ક્યારેય ટાઈમ નહીં બતાવી શકે. નોંધ કરજો, તમે બે કાંટાઓને ખેંચી લો અને સેકન્ડ કાંટો ફરતો હશે, ઘડિયાળનું ટાઈમિંગ નક્કી નહીં કરી શકો. મિનિટ કાંટાને તમે મૂકી જુઓ, ઘડિયાળનું ટાઈમ નક્કી નહીં કરી શકો. ટાઈમ નક્કી કરવા માટે કલાક કાંટાની જરૂર પડે. એવી જ રીતે ઘરમાં નિર્ણયો લેવા માટે મિત્રો વડીલની જરૂર પડે. એટલે વડીલ છે એને આ મોટા કાંટા સાથે સરખાઈએ, કારણ કે તટસ્થ અને એક્ઝેક્ટ નિરીક્ષણ કરીને તમને ટાઈમ બતાવશે કે 12 જ વાગ્યા છે, 1 જ વાગ્યો છે, 6 વાગ્યા છે, 6:30 વાગ્યા છે, તો એ એક્ઝેક્ટ માપ તમને કલાક કાંટો બતાવશે. એમ એક્ઝેક્ટ સલાહ સૂચનો એ વડીલો કરશે. મિત્રો, વડીલો જે છે ને એ વટવૃક્ષ જેવા છે. એ વૃક્ષ છે એ આપણને ફળ ના આપી શકે, એ કમાઈ ના શકે, એ આશ્રિત હોય. યુવાઓ તો આશ્રિત છે, જેમ બાળકો આશ્રિત હોય એમ વયોવૃદ્ધ માણસો આશ્રિત હોય છે, પણ એ તમને માર્ગદર્શન જરૂર આપે છે, છાંયડો જરૂર આપે, વૃક્ષ છાંયડો આપે. અહીંયા આપણે એના ઉપરથી એક જ્ઞાન પણ લઈ લીધું કે પરિવારની જેમ જ્યારે પણ આપણે કોઈ પણ કાર્યના બાર વગાડવા હોય, કાંટો એટલે કે બાળપણ, મિનિટ કાંટો એટલે યુવાનો અને કલાક કાંટો એટલે આપણા વયોવૃદ્ધ માણસો, ત્રણેય જનરેશન ભેગા થઈને નિર્ણય જો લેવાય તો કાર્ય સિદ્ધ થાય છે વ્યવસ્થિત રીતે. તો અહીંયા પણ આપણે જોઈએ કે ત્રણ કાંટા જ્યારે ભેગા થાય ત્યારે 12 વાગી જાય છે, બરાબર? તો 12 વગાડવા માટે ત્રણ કાંટાએ ચોક્કસપણે ભેગું થવું પડે છે. આ છે કાંટાઓની માહિતી. મિત્રો, 60 સેકન્ડ આપણે લઈએ છીએ, 60 સેકન્ડ બરાબર 1 મિનિટ. ત્યાર પછી 1 મિનિટ પૂરી કરવા માટે 60 સેકન્ડ કાંટાએ ફરવું પડે. એ કાંટો ફરે ત્યારે 1 મિનિટ બને છે. 60 મિનિટ બરાબર 1 કલાક છે. 60 મિનિટ બરાબર 1 કલાક છે. એનો મતલબ થયો કે 1 કલાકમાં 3600 સેકન્ડ હોય. 60 ગુણ્યા 60 બરાબર 3600 સેકન્ડ મળે. એવા 60 જ્યારે કલાકો 24 કલાકો ભેગા કરીએ છીએ તો 24 કલાક 12 કલાક અને દિવસના 12 કલાક અને રાત્રિના 12 કલાકમાં વહેંચીએ છીએ. તો રાત્રિના 12 કલાક જે છે એ રાત્રિના 12 કલાકને પાછા ત્રણ ભાગમાં તમે વહેંચો તો 3 કલાક બરાબર એક પ્રહર, ચાર ભાગમાં વહેંચીશું એને. 3 કલાક બરાબર એક પ્રહર, એક પોર, બીજો પોર, ત્રીજો પોર અને ચોથો પોર. તો આ પ્રકારે 4 પ્રહરમાં વહેંચીએ છીએ. એવી જ રીતે દિવસને પણ 4 પ્રહરમાં વહેંચો છો, મતલબ કે 3 કલાક બરાબર એક પ્રહર. આવી રીતે ચોક્કસ માપમાં આપણે પ્રહરને ગણી શકીએ છીએ. ત્યારબાદ આવા 7 દિવસો ભેગા થાય, એક દિવસમાં 24 કલાક છે, એવા 7 દિવસ ભેગા થાય એટલે આપણને એક અઠવાડિયું મળે છે. મિત્રો, એક અઠવાડિયામાં 7 દિવસો હોય છે અને એને આપણે જુદા જુદા નામો જુદા જુદા વિસ્તારમાં જુદી જુદી સંસ્કૃતિઓમાં એના જુદા જુદા નામ છે, બરાબર? આપણે એને ગ્રહો સાથે સંકળાવેલા છે, કેટલાક લોકોએ રાજાઓ સાથે સંકળાવેલા છે. તો Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, એ જ રીતે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, અલગ અલગ નામો અલગ અલગ સંસ્કૃતિઓમાં છે. હવે આવા 7 દિવસોના બે ગાળા પસંદ કરીએ ત્યારે 15 દિવસનો સમયગાળો, જેને આપણે પખવાડિયું કહીએ છીએ, તો પખવાડિયું એ બે ભાગમાં વહેંચેલું હોય. એક ભાગ છે જેને આપણે અંધારિયું કહીએ છીએ આપણી ગુજરાતી ભાષામાં, જે અમાસનો સમયગાળો છે.
અને જે અજવાળિયું છે એ પૂર્ણિમાનો સમયગાળો છે. તો આવા 15 દિવસથી બનતો ગાળો જેને આપણે પખવાડિયું કહીએ. મિત્રો, આવા 24 કલાક ભેગા કર્યા છે ત્યારે દિવસ બન્યો છે. 7 દિવસ બરાબર અઠવાડિયું બન્યું છે. 2 અઠવાડિયા અથવા તો 15 દિવસ બરાબર પખવાડિયું બન્યું છે. અને 30 દિવસ એટલે કે 28 દિવસ બરાબર અને 4 અઠવાડિયા લીધા છે આપણે, અને 2 દિવસ વધારે ઉમેરી દઈએ તો 30 દિવસનો એક મહિનો છે. અને એવા 12 માસ ભેગા કરીએ ત્યારે એક વર્ષ બને છે. તો
સૂર્યની આસપાસ પૃથ્વીને પરિભ્રમણ કરવા માટે 365 દિવસ લાગે છે, પણ એની ઉપર 6 કલાક 48 મિનિટ અને 46.51 સેકન્ડ લાગે છે, જેની આપણે નોંધ નથી લેતા. પણ એ 6.75 મિનિટ જે થાય છે એ લગભગ 6.75 મિનિટ એ દર 3 વર્ષે આપણે અલગ કાઢીએ છીએ અને વર્ષમાં એક દિવસ ઉમેરીએ છીએ, જેને આપણે લીપ વર્ષ કહીએ છીએ. તો કોઈ પણ વર્ષના પાછળના બે આંકડા, એકમ અને દશકના આંકને તમે 4 વડે નિશેષ ભાગી શકો તો એ લીપ વર્ષ છે. 2020નું વર્ષ છે, અત્યારે હાલ પૂરતું હાલ ચાલે છે 2024નું વર્ષ છે, હવે 2028માં આવશે, તો આ બધા લીપ વર્ષ છે, જ્યાં વર્ષના 366 દિવસ હોય અને ફેબ્રુઆરીમાં 29 દિવસ હોય છે મિત્રો. બાકીના દિવસોમાં વર્ષના 365 દિવસ હોય છે અને ફેબ્રુઆરીના 28 દિવસ. મિત્રો, ચંદ્રને પૃથ્વીની ફરતે પરિક્રમણ કરતા, ચંદ્ર પણ પૃથ્વીની ફરતે પરિક્રમણ કરે છે અને પૃથ્વીનો એક ઉપગ્રહ છે, એકમાત્ર ઉપગ્રહ છે, તેને 27 દિવસ 7 કલાક અને 45 મિનિટ જેટલો લગભગ સમય લાગે છે મિત્રો. તો ચંદ્રને આટલો સમયગાળાને આપણે એક મહિના તરીકે ઓળખીએ છીએ, એટલે આપણો મહિનો 30 દિવસનો હોય છે, માટે એકાદ બે તારીખ ક્ષય તિથિ કરીને એડજસ્ટ કરવામાં આવે છે. તો આ પ્રકારે સમયને ચોક્કસ પ્રમાણમાં એડજસ્ટ કરીને પંચાંગની રચના કરવામાં આવી છે. પંચાંગ એટલે 5 અંગો છે એની અંદર, તો એવા પંચાંગમાં નક્ષત્રોનો ઉપયોગ કરેલો હોય છે, ચોઘડિયાનો ઉપયોગ કરેલો હોય છે મિત્રો, એમાં રાશિઓનો ઉપયોગ કરેલો હોય છે. આપણું જે વિશ્વ છે એક વૈશ્વિક ઘડિયાળ છે, વિશ્વ એક વૈશ્વિક ઘડિયાળ છે અને એ વૈશ્વિક ઘડિયાળ એટલે કે પૃથ્વીની ફરતે આવેલો આકાશી ચંદરવો, એ આકાશી ચંદ્રવાના 27 સરખા ભાગ કરવામાં આવે તો દરેક ભાગને આપણે એક નક્ષત્ર તરીકે ઓળખીએ છીએ. આવા 27 નક્ષત્ર મળે આપણને. એ જ રીતે એ જ આકાશી ચંદ્રમાને 12 સરખા ભાગ કરવામાં આવે તો એ દરેક ભાગને આપણે રાશિ તરીકે ઓળખીએ છીએ અને રાશિ આપણા નામની સાથે જોડાયેલી રાશિ આપણે કહીએ છીએ. ધન રાશિ, મકર રાશિ, કુંભ રાશિ, મિથુન રાશિ વગેરે વગેરે, તુલા રાશિ, સિંહ રાશિ, આ રાશિઓના નામ છે. તો એ પ્રકારે રાશિઓ એ પણ સમય આધારિત છે મિત્રો, અને નક્ષત્રો પણ સમય આધારિત છે.
ઘડિયાળના જુદા જુદા પ્રકારો હોય છે મિત્રો. દિવાલ ઘડિયાળ, યાંત્રિક ઘડિયાળ, કાળા ઘડિયાળ. દિવાલ ઘડિયાળ આપણે દિવાલ પર ટીંગાડીએ છીએ. યાંત્રિક ઘડિયાળ કેટલીક મશીનરી એમાં ગોઠવેલી હોય છે. એ જ રીતે કાળા ઘડિયાળ, જેને આપણે રિસ્ટ વોચ કહીએ, એવી ઘડિયાળ પણ આપણને જોવા મળે છે. ડિજિટલ ક્લોક, ડિજિટલ ક્લોક એટલે અંકવાળી ઘડિયાળો પણ આપણે જોઈએ છે કે એ ક્લોક પણ મળે છે અને હવે તો વોચ પણ મળે છે, ડિજિટલ વોચ. ત્યાર પછી સ્ટોપ વોચ, રમતમાં, ખેલકૂદમાં જેનો સમય નોંધવાનો હોય છે, સમયના નાનામાં નાના ભાગને નોંધવાનો હોય, સેકન્ડના નાના ભાગને નોંધવાનો હોય ત્યારે ચોક્કસ સમય નોંધવા માટે સ્ટોપ વોચ વપરાય છે. એ જ રીતે તમે કેટલાક નગરોમાં, કેટલીક સુધરાઈ ખાતામાં તમે જોયું હશે કે ટાવર ઊભા કરેલા હોય અને ટાવર ઉપર કેટલાક ઘડિયાળો મૂકેલા હોય છે કે જેનાથી ગામના લોકો સવારે ઉઠીને તરત જ એ સમય જોઈ શકે. તો એ પ્રકારે આપણને ટાવર ક્લોક મળે છે. ખિસ્સા ઘડિયાળ, પહેલાના માણસો જે છે એ પોતાના ખિસ્સામાં અહીંયાથી અહીંયા ચેન રાખેલી હોય, કોઈ પણ ધાતુમાંથી, સોના કે ચાંદીમાંથી બનાવેલી, અને એની સાથે એક ઘડિયાળ જોડેલું હોય. તો આ પ્રકારની ઘડિયાળ એને આપણે ખિસ્સા ઘડિયાળ કહેતા હતા. ક્વાર્ટ્ઝ ક્લોક, અત્યારે હાલ આપણે જોઈએ છે કે કેટલીક ક્વાર્ટ્ઝ વાળી ઘડિયાળો આવે છે. એ જ રીતે લોલક ઘડિયાળ, જેનું લોલક હલે છે અને એની મદદથી ઘડિયાળના ચક્રો ગતિમાન બને છે, તો એ પ્રકારની ઘડિયાળ એટલે લોલક ઘડિયાળ. આપણને ઉઠવા માટે જે કામમાં લાગે છે એવી એલાર્મ ઘડિયાળ. તો ઘડિયાળના અસંખ્ય પ્રકારો છે મિત્રો. તો આ પ્રકારે જુદી જુદી ઘડિયાળો જુદા જુદા સમય બતાવે છે. હવે એ સમયને આપણે અનુરૂપ થઈને મિત્રો ચાલવાનું છે. તો સમયને અનુરૂપ થઈને ચાલશો, ઘડિયાળના કાંટાની સાથે વ્યવસ્થિત રીતે તાલમેલ મિલાવીને જો આપણે ચાલીશું તો આપણે પ્રગતિ કરી શકીશું. અને જો એ સમયથી તમે પાછળ રહી ગયા તો મિત્રો આપણે પ્રગતિનો માર્ગ જે છે એ રૂંધાઈ જશે. તો આ સમય વિશે અને ઘડિયાળ વિશેની કેટલીક બાબતો તમને જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં નવા એક ટોપિક સાથે આપણે મળીએ છીએ મિત્રો.